આજે રાજકોટમાં તિરંગા યાત્રાની રેલી આપણા સત્યોતેરમાં ગણતંત્ર દિવસને અનુલક્ષીને કરવામાં આવી છે, ત્યારે ખૂબ ઉત્સાહનો માહોલ છે. આપણી ભારત ભૂમિ કે જે આપણી માતા સમાન આપણે દરજ્જો આપ્યો છે, ભારત માતા કહીએ છીએ, એનો આજે ગણતંત્ર દિવસ છે અને ખૂબ આપણા જે બે રાષ્ટ્રીય તહેવાર કહેવાય, આપણો સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસ, એમાંનો આજે દિવસ છે અને એની માટે રાજકોટભરમાં ખૂબ ખુશાલીનો માહોલ છે. દેશભક્તિના રંગે દરેક લોકો રંગાયેલા જ હોય છે, પણ આજે વિશેષ દિવસ હોય, આજે વિશેષ રાષ્ટ્રભક્તિ આપ સૌ જોઈ રહ્યા છો કે દેખાઈ રહી છે, ત્યારે અમને પણ આ તિરંગા યાત્રામાં સહભાગી થઈ અને ખૂબ આનંદની લાગણી થાય છે. અને એક દેશભક્તિના માહોલમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારત દેશને ટોચ ઉપર લઈ જઈ રહ્યા છે, ભારત વિશ્વગુરુ બનવા જે તરફ જઈ રહ્યો છે, ત્યારે આપણી પણ નાગરિક તરીકેની ફરજ છે કે આપણે રાષ્ટ્રભક્તે આપણો પ્રેમ દર્શાવીએ. રાષ્ટ્રના પુનરુત્થાન માટે જે કંઈ આપણે કરવું પડે એ આપણા દ્વારા, નાગરિક દ્વારા જે થઈ શકે એ આપણે કરવું જોઈએ. એ જ આજનો સંદેશ રહેશે. અને આજે તિરંગા યાત્રા જ્યારે રાજકોટમાં યોજાય છે ત્યારે રાજકોટની રાષ્ટ્રપ્રેમી જનતાને પણ હું વિનંતી કરું છું કે આ યાત્રામાં જોડાય અને આપણો રાષ્ટ્રપ્રેમ પ્રગટ કરે.
આપણો આજે રાષ્ટ્રીય પર્વ, આપણું મહાન ગૌરવ પર્વ એ આજનો પ્રજાસત્તાક પર્વ. આજના દિવસે ભારત સ્વતંત્રમાંથી ગણતંત્ર બન્યો. અનેક વીરો, અનેક સૈનિકો, અનેક શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓને સર્વે આજના દિવસે યાદ કરી એની સાદર વંદન સાથે પ્રણામ કરું છું. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માધ્યમથી ભારત અત્યારે વિશ્વની ચોથા નંબરની અર્થવ્યવસ્થા બની છે, ત્યારે આપણે સૌ સાથે જોડાઈને એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત માટે ભારતને વિશ્વગુરુ બનાવીએ. આજે સમગ્ર રાજકોટમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં તમામ શહેરીજનો આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી માટે આ તિરંગા યાત્રામાં જોડાઈને આપણા દેશને, આપણા દેશના સ્વાભિમાન માટે, એની સ્વતંત્રતા માટે, એની સમરસતા માટે અને એમની સ્વાધીનતા માટે સર્વે લોકો એ સાથે જોડાઈ અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યા છે.